પણ સાહેબ, જેનું કોઈ ધણી ન હોય ને એનું ધણી મારી કળજુગની માલિપા, મારી ગરીબોનો વ્યવહાર લેનારી મારી જોગ માયા મેલડી બની જાય ભાઈ. મારી આજે હાલ્યા કેતા મારી મેલડી જેવી હાલી નીકળે નીકળે મારી નમુડિયા માણાની મુડી મારી મેલડી મેલડી મેલડી. મારી જોજે એ મારી મેલડી જેવી મન પારકા ગામના પાદરમાં લઈ જઈ મન શેતારતી નહીં માં. જોજે એ મારી મેલડી તારા બનાવી રાખજે, મારી માણાના થવા દેતી નહીં મારી મેલડી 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 મેલડી. કારણ કે સાહેબ, મેલડીના નામનો પાવર જ એટલો છે ને મેલડીનું નામ આવે ને ત્યાં સાહેબ બધી વાત કુરબાન થઈ જાય. અને સાહેબ, જેનું માવતર કદાચ મારી મેલડી બની ગઈ હોય ને ભાઈ, મારી મેલડી બની ગઈ હોય ભાઈ, જેનું માવતર મારી મેલડી બની જાય ને ભાઈ, પછી સાહેબ દુનિયાની મારી પાસે રેઢા રખડવાની સૂટ, કોઈથી લાંબી આંગળી ન કરાય, કુડી નજર માંડે ને, ખાલી કુડે કડવી નજર માંડે ને મારી મેલડી કીધું એ નજર માંડતા પેલા નો પગી જાવ ને તો તારી મેલડી નો હોય ભાઈ, તો તારી મેલડી નો હોય ભાઈ. અને સાહેબ, આ પરવાળાના પાદરની મારી પાસે મારી મેલડી સાહેબ આના કાપડે આવી છે બેન લીલાબેન, એની પીરની માતા છે. પણ કોક દી કદાચ આ મારી લીલા આંખમાં આહુડું પડે, આંખમાં આહુડું પડે ને સાહેબ એને મેલડીને કહેવાનો વજાર ન હોય કે મારી આ કામ કરી આવજે. એ ભલા ભલા તારું મન મુંજાય, તારું ચિત્ત મુંજાય, અને એ પેલા નો પગી જાવ તેની તો તારા રાખ માણાની મેલડી નો હોય, રાખ માણાની મેલડી નો હોય. મનવાલા વાલા લાજાતા એક દી મારા ગરીબાઈના જુગ જાળવા મારી મેલડી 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 મેલડી.
મારી જોજે મારી અંધારી રાતનો મારો મોંઘો મહેમાન બનીને આવે, મારી મેલડી આવે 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 આવે. અને સાહેબ, મેલડીનો મધરી રાતનો ટાણું બન્યું છે. આ તો આ મેલડીનો સમય આવ્યો છે ભાઈ. અને કદાચ આજ મારી આ પીરવાળી મેલડીના માંડવાની મારી પાસે કોઈ મેલડીનો ભૂવો બેઠો હોય અને જોગીનો દીકરો અવાજ કરે, કાળિંગાનો રાગ કરે, અને જો એની મેલડી ખમા કહેવાનો આવે, એના ખોળીએ તો એ મેલડીનો ભૂવો નો હોય બા, નો ભૂવો નો હોય બા, નો ભૂવો નો હોય. મારી આજે હાલ કેતા હાલી નીકળ્યા મારી હવા વેતની નાગણી મેલડી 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 મેલડી. વાય વાય મારી સાયરના હિલોળે રમનારી માતા બોલે. મામા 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 મામા, મારી કુવાસીના કાપડાની દેવી દેવી, એ મારી કુવાસીના કાપડાની દેવી, તને બોલાવું મારી મેલડી, મારી મેલડી. વાદેવી મામા મામા મા મામા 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 મામા, મારી કુવાસીના કાપડે રમનારી માતા બોલે બોલે બોલે, મારી મેલડી બોલે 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 બોલે. સાહેબ, ભરોસો એટલો મેલડી માથે ગાંડો ભરોસો છે ને સાહેબ.
મેલડી એક વખત બોલી જાય ને પછી સાહેબ લોઢામાં લીટો હોય, આના ધડેલા કોઈ દી સાહેબ ઉખડે નહીં. આ માતા છે ભાઈ. એક વખત મંડાઈ ગઈ હોય ને હામી, એક વખત મારી મેલડી હામી મંડાઈ જાય ને ભલામણા કદાચ યમરાજા જીવ લેવા આવ્યો હોય ને જો આ ધરતીમાંથી જ પાછો ધક્કો ન ખવડાવે ને તેથી તો મારી મેલડી ન હોય ભાઈ. મારી રોજ હાંભળતી નથી પણ મારી કોક દી હાંભળી જાય. મારા અંતરના ઊંડાણની વાતું મેલડી કોક દી હાંભળી જાય. મારી મેલડી મેલડી કરીને મારો જીવડો વયો જાય, પણ મેલડી તારું નામ મારા હૃદયમાંથી જાય નહીં, જાય નહીં મેલડી, નહીં મેલડી. સાહેબ, એ તો જેને મેલડી મળી ગઈ હોય ને એને ખબર હોય કે મારી મેલડી કેવી છે ભાઈ. રાકા થઈને રખડતા ઓલા જારના નોતા દુહાર, પણ એ મારી જોગમાયા મેલડી મારી તારી દયાથી મારી સપન ભોગ અમારા આંગણે ભોગવી છે માં. અને ગાયમિકના માટે બોલું છું સાહેબ, જેથી જેથી મેલડી મળી ગઈ છે ને ભાઈ, જેને જેને મારી મેલડી મળી ગઈ છે ને પછી જો એ રાકો ભિખારી માણા હોય અને દુનિયાની મારી પર રાજા બનાવી નો રખડાવે ને તેથી તો મારો કળજુગનો રાજા મેલડી નો હોય, બાપનો રાજા મેલડી નો હોય બાપ. મારી હારાના ગાડે હો બેસી જાય, પણ ઓલા ભાંગલા ગાડાનો વ્યવહાર લેનારી માતા માતા માતા. સાહેબ, તમારી પાસે રૂપિયા હોય ને, તમારી પાસે માયા મિલકત હોય તો હારા હારા માણસો તમારા ઘરે આવે. પણ ગરીબડો હોય ને, ગરીબડો હોય એ ગરીબના ઘરે તો સાહેબ મારી મેલડી સિવાય બીજું કોઈ આટો નો મારે ભાઈ, કોઈ આટો નો મારે ભાઈ. અને એ ગરીબડાના ઘરે મારી મેલડી ભલામણા મોખો મહેમાન બનીને આવે અને જો પછી દુનિયાની માલપા કોઈ આગળ માંગવા દે તો મારી ગરીબની મેલડી નો હોય બા, ગરીબની મેલડી નો હોય બા, ગરીબની મેલડી નો હોય બા. પધારી રાજા બને મારી દેવી દેવી હાંભરે મન મેલડી. મારી જોજે એ મારી પારકા ગામના પાદરમાં મારા વાલાને અમારા વેરી થવા દેતી નહીં, દેતી નહીં, અમારા વડવાનો વ્યવહાર મેલડી. મારી ઝીણી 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 ગુગલિયુના હવનની દેવી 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 મેલડી. માતાજી અમે તારા નાના નાના બાલક કહેવાય મારી મેલડી મેલડી. આવે હો એ મારી પીર વાળી મેલડી નો માંડવો નાખ્યો હોય અને ભલામણા જોગીનો દીકરો કદાચ કાળીંગાનો અવાજ કરે અને ભલામણા જો આજ મારી પીર વાળી મેલડી કઈ દાટી રે તે દીધો ભલામણા પીર માંથી આવેલી મેલડી નો હોય બા, આવેલી મેલડી નો હોય બા, આવેલી મેલડી નો હોય બા. મારી વાલા વાલા લાજાતા ઓલા કુવાસીના કાપડા મારી મેલડી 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 મેલડી. મારી કુવાસીના કાપડાની માતાને ટકોરા કર્યાના વડાણ નો હોય. આમાં.
મારી રાવળ દેવ બોલજે વાહ. મારી તારા શિવ બાપ ગાંડા ઘેલા તોય મારી તારા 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 તારા. સાહેબ, કાયદેસર કાયમિકના માટે બોલું છું, દુનિયામાં બધાને બધાના ધર્મનો પાવર હશે, પણ હું તો મેલડી વાળો છું, મેલડી લઈને જ નીકળું છું, મેલડી લઈને જ નીકળું છું. દુનિયાની મારી પાસે પ્રોગ્રામ કરવા નીકળી જાય છે, કોઈથી લાંબી આંગળી તો ન કરાય, પણ કડવી નજર માંડે ને, કડવી નજર માંડે ને ખાલી એટલું કહું, આવજે એ મારી રાખની મેલડી, એ મારી રાખની મેલડી. એ ભલા ભલા આપની હામું જોઈને ખાલી એટલું બોલીને કે આવજે મેલડી, ભલા ભલા જો ધરતી માંથી ધક્કો નો ખાય ને કઈ મેલડી નો, નો ખાય ને કઈ મેલડી નો. અને સાહેબ, અમથા મેલડી મેલડી નથી કરતા, જેનું બાવડું મેલડી ચાલે ને પછી મોળા નો હોય, પછી મોળા નો હોય. એ જગતના ચોકની માલપા જેનું ધણી મેલડી બને, પછી સાહેબ એની કોરટ મેલડી બની જાય, એનો કાયદો મેલડી બની જાય. પછી સાહેબ આ મેલડી જેનો ધણી બની જાય ને એ એની આગળ તો હરા હરા કાયદા ટૂંકા પડી જાય. મારો મોટો કાયદો મેલડી છે ભાઈ, મોટો કાયદો મેલડી છે ભાઈ. મારી જોજે રે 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 માં, રે રે માં. મારા આંખનું રતન મારું મોંઘું મોંઘું એ પાવો તે ગઢ તને વાલો મારી કાળક્યા, પાવો તે ગઢ તને વાલો મારી કાળક્યા. ઓય પાવાની મોરસા લાગી મારી કાળક્યા, પાવાની મોરસા લાગી મારી કાળક્યા. પાવાની દેવી ને રે કડલા રે શોભે, પાવાની દેવી ને રે કડલા શોભે ગળે હીરાનો હાર બાબા ગઢવાળી ગઢવાળી. હે રમત માની યાદ રમત માની રમત માની ત્યાં તો રમત માની પાવાની દેવી રમત માની. રમત માની બાય રમત માની હે રમત માની બાય રમત માની રમત માની બાય રમત માની પાવાની કાળ કાય રમત માની. એ પીળી પીળી એ પીળી પીળી મટુડી લાવી અને કાંઈ આજો પાવાગઢ રે માં. એ મારી કાળિકામાં મહાકાલીમાં તારું સતરે બતાઈને બેઠો કાલુડો નાગ રે માં. કાળી રમે પાવા વાળી રમે, કાળી રમે પાવા વાળી રમે, પાવાના ડુંગરે કાળી રમે માં. તારો પાવો આવા કાળી રાખું માલા માલા.
તારો પાવો, તારો વેણો, તારો પાવો, તારો વેણો, તારો પાવો વગાડ જગમાલા રે, તારો વેણો વગાડ જગમાલા.